મિત્રો, વિસાવદરની ચૂંટણીનું પરિણામ આવતીકાલે 8 વાગ્યાથી મતગણતરી થઈ જવાની છે, ત્યારે ચોખ્ખું દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીનું 2500થી 3000 વોટથી જીત થાય છે હોવાના જે અત્યારે ક્લિપો જે છે આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, આ વાયરલ થઈ રહ્યા છે. અને અત્યારે માનવામાં આવે તો જે બધો માહોલ જે છે ખૂબ ગરમાઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલીયા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ, આ બંને વચ્ચે જે લડાઈ ચાલી રહી છે. એમ કહેવાય છે કે અત્યારે જે લોકો દ્વારા માહિતી મેળવીને જે મીડિયા અને યુટ્યુબરો બધા લોકો વિડીયો બનાવે છે કે ભાઈ અત્યારે જે કોંગ્રેસને 15,000 જેવા વોટિંગ મળી શકે છે, ભારતીય જનતા પાર્ટીને 65,000થી ઉપર વોટ મળી શકે છે અને આમ આદમી પાર્ટીને લગભગ 63,000થી ઉપર આજુબાજુ મળી શકે છે. આ રીતના જે કેલેન્ડર કરેલું છે તો બધા લોકો કહે છે ખરેખર આ જ રીતના જો અગર જો ગણતરી થાય તો 2500થી 3000 વોટથી ભારતીય જનતા પાર્ટીની જીત થઈ જશે. આ સાચું નથી મિત્રો, આ આંકડો એ મહત્ત્વનો નથી. જ્યારે આવતીકાલે જ્યારે ગણતરી થશે, જ્યારે રિઝલ્ટ આવશે, ત્યાંથી જ આપણને કંઈક ના કંઈક જાણવા સાચી માહિતી મળી શકે છે. પરંતુ અત્યારે જે લોકો દ્વારા આંકડા બનાવવામાં આવ્યા છે 2022ની ચૂંટણી પરથી, જે લોકો દ્વારા જે સ્થાનિકવાળા જે મીડિયાવાળા જે લોકો જે આંકડો બનાવવામાં આવ્યો છે એ આંકડા પ્રમાણે આપણે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીને 63,000 જેવા મત મળી શકે છે અને ભારતીય જનતા પાર્ટીને 65,000થી વોટ મળી શકે છે. એટલે કે 2500 વોટથી અગર જો ભારતીય જનતા પાર્ટીની જીત થઈ શકે છે. અત્યારે જે સોશિયલ મીડિયા પર આ રીતના ચર્ચાઓ ચાલી રહી છે અને કોંગ્રેસને 15,000થી 16,000 વોટ મળી શકે છે. તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. જે પણ ગણિત હતું એ આપણે મીડિયા પ્રમાણે જ આપણે વાત કરી રહ્યા છે. આવતીકાલે 8 વાગ્યાથી જ આપણે જેમ જેમ રિઝલ્ટ ગણતરી થશે, જેમ તેમ વોટિંગ ગણતરી થશે, એમ એમ આપણે પણ લાઈવ રહીશું અને આપણે પણ બતાવવાની કોશિશ કરીશું. તો ફટાફટ આ એક ચેનલ જોડે જોડાઈ જજો અને આવતીકાલે આપણે આખો દાડો લાઈવ રહીશું. એ જવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.